બોલતે નહીં આવડતું.
નહીં આવડતું બોલતી. તો વિડીયો ગાઈસ, તમારું સ્વાગત છે આપણા નવા બ્લોગ. નિશાળે જઈને ગાઈસ, જમીન આવી ગયું છે નિશાળથી ઘેર અને જમીન જુઓ છે, ફોન આવ્યો જ, કશું કરવાનું નહીં. નહીં, ફોન જ જોવાનો ના. જો, એનો ઠેલો લઈને આવ્યો ગઈ બહી. જો, આ કદી ના સુધરા. કરી દેવું. શું કરીને આ તું? હા, તો ગાઈસ, આપણે જઈએ ધાબા ઉપર. આજે જઈએ છીએ ખાસા દિવસ પછી અને આપણે સાયકલ ફેવરા. ને ને આવો ધાબા ઉપર. નહીં આવું તો નહીં આવું તો નહીં આવું તો છે. ગાઈસ, આપણે આવી ગયા ધાબા ઉપર. ને જો, અમારા ગામમાં તો ઉત્તરાયણ આવી જ જઈ. હ, જો, હજુ નવરાત્રી ના એવું બધું બાકી, દિવાળી બધું, તો ઉત્તરાયણ આવી ગઈ. ત્રણ પતંગો ચગા. જો, આ બાજુ ચગા, એક પાછળ ચગા અને કઈ આગળ. તો ગાઈસ, જો, અમારા ગામમાં તો ઉત્તરાયણ પિંચો આવી ગયો. પિંચો, આમાં શું આવે? નવરાત્રી આવે બેટા? આમાં શું આવે? આમાં શું આવે? નવરાત્રી શું આવે?
નવરાત્રી.
હા, ભાઈ.
મને બોલતે નહીં આવડતું.
નહીં આવડતું બોલતી. આપણે આવ્યા છીએ ધાબા ઉપર અને પિંચુ રમા છે ઢાઈસો. જો, એ ઢાઈસો રમી રહ્યો. હું રમું પિંચુ ઢાઈસો? હા.
તાસ રમવું.
ટાઈસ રમવું એ રમવાની વસ્તુ વાગશે નહીં. ગાઈસ, જો, આ આવું બનાવ્યું છે અને હજુ લાવો ઢાઈસો પિંચુ. અને આપણે જો આ ફૂલ આયા હતા, બધા આમાં જતા રહ્યા, અમુક અમુક રહ્યા, બોર્યા નહીં. જો ગાઈસ, ફાઇનલી. અને આપણે પિંચુ રમે છે પાઇપ. આ જો, આવું ચગા ઉપર. એ પતંગ નહીં લેવી આપણે.
આ પેલી પતંગ ઉડીને જોઈ નહીં.
હા.
પતંગ ઉડીને જોઈ નહીં.
એ તો ઉપર આવે ઉડીને. તો ગાઈસ, આપણે 1000 સબસ્ક્રાઈબર થઈ જાય એટલે આપણે કોઈક ચેલેન્જ કરશું, ગમે તે નાનું મોટું ચેલેન્જ. તો જલ્દીથી 1000 સબસ્ક્રાઈબ કરી દે ગાઈસ, આપણે પછી કરીશું ચેલેન્જ, ગમે તેવું નાનું મોટું ચેલેન્જ કરીશું. અને જો, આ પકડીનું કરવી એ જય. આપણા વિડીયો ગમતા હોય તો લાઈક, શેર, સપોર્ટ અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો મળીએ ચલો નવા બ્લોગમાં.
પતંગ ઉડીને જોઈ નહીં.
હા.
પતંગ ઉડીને જોઈ નહીં.
એ તો ઉપર આવે ઉડીને.